નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે અમારી YouTube channel Government Job Info પર. મિત્રો, આજે આપણે જોશું જે શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કરની જે છ ચાર બે હજાર ચોવીસ એટલે કે છઠ્ઠી એપ્રિલની જે આવૃત્તિ છે ભરૂચ અંકલેશ્વરની, તેમાં જે આ શિક્ષકો માટેની જે ભરતી આવેલી છે. જોઈએ વિગતવાર આપણે. જે નાહિયેર ગુરુકુળ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ છે, જે લિંક રોડ ભરૂચમાં આવેલી છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નીચેની લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે પત્ર દ્વારા અથવા તો ઈમેલ દ્વારા પોતાના અરજીપત્રક દિન સાતમાં મોકલવા માટેની આ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવી છે, જેમાં પૂર્વ પ્રાથમિક વિભાગ એટલે કે પ્રી પ્રાઇમરી સેક્શનમાં મોન્ટેસરી તેમજ બીએ માટેની અહીંયા ભરતી જાહેરાત છે. ઉમેદવારો અરજી કરી શકે છે. પ્રાથમિક વિભાગ માટેની વાત કરીએ તો પીટીસી થયેલા, બીએ થયેલા, બીએડ થયેલા, બીએસસી બીએડ થયેલા ઉમેદવારો છે તે અંગ્રેજી, ગણિત તેમજ વિજ્ઞાન અને સોશિયલ સાયન્સના જે વિષય માટે અહીંયા ઉમેદવારી અરજી નોંધાવી શકે છે. માધ્યમિક વિભાગની વાત કરીએ તો ઉમેદવાર પાસે લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીએડ, પીજીડીસીએ અથવા તો બીએસ બીસીએ, બીએસસી બીએડ કરેલા હોય તે કોમ્પ્યુટર તેમજ ગણિતના વિષય માટે અહીંયા અરજી કરી શકે છે. જે સ્કૂલ છે તેનું સરનામું તમે નોંધી લેશો: Shri Swaminarayan Goodwill School, Link Road, Dahej bypass, Bharuch. Mobile number આપેલા છે નવ્વાણું બસો એકતાલીસ ઓગણચાલીસ ચારસો દસ. તેમજ મિત્રો, અહીંયા ઈમેલ આઈડી પણ આપેલું છે, તેમાં તમે અ, તમે કોન્ટેક્ટ કરી શકો છો. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો, અહીંયા તમારે જે અરજી કરવાની છે પત્ર દ્વારા અથવા તો ઈમેલ દ્વારા પણ તમે પત્રમાં જે અરજી પત્રક છે તે તમે મોકલાવી શકો છો. વધુ માહિતી માટે તમે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, જે બીજી ભરતી છે તે પણ જે દિવ્ય ભાસ્કર વડોદરા જે આવૃત્તિ છે તેમાં છ ચાર બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, અંગ્રેજી મીડિયમની જે સ્કૂલ છે, ફાતિમા જહારા જે સ્કૂલ છે, જેમાં પ્રાઇમરી ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલું હોય કમ્પલસરી, તે ઓલ સબ્જેક્ટ માટે અહીંયા ભરતી જાહેરાત છે. સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી ટીચર્સની વાત કરીએ તો તેના માટે લાયકાતમાં ગ્રેજ્યુએટ તેમજ post graduate with B Ed કરેલું હોય તેના માટે તમામ વિષયો માટેની અહીંયા ભરતી જાહેરાત છે. તમે અરજી કરી શકો છો. પ્રી પ્રાઇમરી ટીચર્સની વાત કરીએ તો ગ્રેજ્યુએટ્સ ઈસીસીઈ તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ જે ટીચર્સ હોય છે, તેમજ computer literacy and fluently in English is must અહીંયા માગે છે. એટલે કે તમે જોઈ શકો છો, only female candidate should apply. અહીંયા ફિમેલ કેન્ડિડેટ માટે જ અ, ઉમેદ જાહેરાત આવે છે. Candidate can drop their biodata in school between nine A M to twelve P M within fifteen days, એટલે કે પંદર દિવસમાં તમારે સવારે નવથી બાર વાગ્યા સુધીમાં અ, તમે જે છે તમારો બાયોડેટા તે તમે અ, મોકલાવી શકો છો અથવા તો રૂબરૂમાં આપી શકો છો. Or mail their resume at Fatima Zahra School at the rate Gmail dot com, જે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે ઓફિશિયલ, તેમાં તમે અરજી કરી શકો છો. તેમજ વોટ્સઅપ નંબર જે આપેલા છે ચોર્યાસી જીરો ઓગણીસ તેર પાંચસો ચોવીસ, તેના પર પણ તમે અ, તમારું જે બાયોડેટા છે તે તમે મોકલી શકો છો. એડ્રેસ નોંધી લેશો, અ, જૂની અ, ગઢી જે B H Royal behind Royal Apartment, Bhadra કચેરી રોડ, પાણીગેટ, વડોદરા ખાતે આવેલું છે, જેમાં જેના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર પર તમે કોલ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ માટેની જે સ્કૂલ છે તેની આ ભરતી જાહેરાત છે.
મિત્રો, જે બરોડા લાયન્સ ક્લબ એજ્યુકેશન ટ્રસ્ટમાં જે ભરતી જાહેરાત આવી છે તેના વિશે હવે વાત કરશું આપણે. તમે જોઈ શકશો જે a legacy of sixty two years of excellence in school education, જે બાસઠ વર્ષ જૂની આ સંસ્થા છે, જે બરોડા લાયન્સ ક્લબ એજ્યુકેશન ટ્રસ્ટ, તેમાં જે વિવિધ શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર આપણે જે Baroda High Schools and Baroda Lions School at Bagikhana at O N G C Alkapuri and Danteshwar English and Gujarati medium school છે, જે જેમાં તમે જોઈ શકો છો અહીંયા ટીચર્સ માટે જે નર્સરીથી ટ્વેલ્થ સુધી અને સુપરવાઇઝર્સ જે કેજી અને પ્રાઇમરી સેક્શન માટેની જે ભરતી છે તેના માટે be a part of our team બનવા માટેની આ ભરતી જાહેરાત છે. રિક્વાયરમેન્ટની વાત કરીએ મિત્રો, તો એક્સપિરિયન્સ જે ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ છે, જેમણે બીએડ તેમજ ઈસીસીઈ ફોર સબ્જેક્ટ જે કરેલું હોય તેના માટે એકેડેમિક યર બે હજાર ચોવીસ પચીસ માટેની આ ભરતી જાહેરાત છે. Thorough command over English language is essential for English medium, એટલે કે ઇંગ્લિશ મીડિયમ માટે અહીંયા ઇંગ્લિશ જે લેંગ્વેજ પર તમારી ફાવટ હોવી જોઈએ. ગુજરાતી માધ્યમ માટે વિષય પ્રભુત્વ સાથે જવાબદાર તેમજ પ્રતિબદ્ધ શિક્ષણ જે આપી શકે તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. Computer literacy is a must, એટલે કે કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા હોવું જોઈએ. For school wise vacancy, interested candidate should apply strictly through the website to one B H branch only, એટલે કે તમે જે સ્કૂલની વેબસાઇટ આપેલી છે, તમે જોઈ શકો છો W W W dot Baroda high school dot com પર તમે દસ એપ્રિલ પહેલાં તમારે એપ્લાય કરવાનું રહેશે. તમારા જે સંપૂર્ણ બાયોડેટા તેમજ અરજીપત્રક છે તે તમારે ઓનલાઈન અહીંયા એપ્લાય કરવાનું રહેશે. વેબસાઇટ ખાસ નોંધી લેશો મિત્રો, અહીંયા આપેલું છે જે W W W dot Baroda high school dot com પર તમે જોઈ શકો છો. જે બરોડા હાઈસ્કૂલ છે તે અ, બગેખાના ઓએનજીસી અલકાપુરી અને દંતેશ્વર ખાતે આવેલી છે. ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ માટેની જે આ સ્કૂલ છે તેમાં આ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, નર્સરીથી બાર ધોરણ તેમજ સુપરવાઇઝર્સ માટે કેજીથી પ્રાઇમરી માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.